દોસ્તો, આજ લાડવાનું રિનોવેશન કરવાનું છે. જો આ લાડવા છે, તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોમાં તમારું થોડું થોડું સ્વાગત છે, બહુ નથી, કેમ કે આખા વિડીયો તમે જોતા નથી મારા. આખા વિડીયો જોતા હોય તો તમારું ફૂલ સ્વાગત છે અને બાકી થોડું થોડું સ્વાગત છે. તો હવે દોસ્તો, આપણે છે ને લાડવાનું રિનોવેશન કરવાનું છે. આગલા બ્લોગમાં મૂક્યા હતા લાડવા, લાડવાનો બ્લોગ, એમાં લાડવા થોડાક મોરા થયા હતા, એટલે હવે છે ને પાછો સુધારો કરવાનો છે, રિનોવેશન કરવાનું છે. તો આ લાડવાનો આપણે ભૂકો કરી નાખીએ. તો દોસ્તો, આમાં બધું કાજુ બદામને મિક્સ કરેલું છે બધું. આ લાડવા છે આપણા, જો જો આ લાડવા છે. થોડો ગોળ ઓછો થયો હતો એટલે મોરા થયા હતા. એટલે હવે જો આ દ્રાક્ષ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ગોળ આપણે મૂકી દીધો છે. બહુ મોરા નથી થયા, એટલે થોડાક મોરા થયા છે, એટલે 250 જેટલો ગોળ આપણે મૂકી દીધો છે. 250 ગોળ અને 100 ગ્રામ જેટલું ઘી લેવાનું છે. મોડા થયા હતા એટલા માટે. બાકી તો તમને ખબર જ હોય છે કે આમાં કિલામાં કિલો જ જોઈએ બધું. 1.25 કિલો લોટ હોય એટલે કિલો ગોળ હોય એટલે આપણે થઈ જાય, અને ઘી થોડુંક આપણે અડધો કિલો એટલે હાલી જાય. તો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે હવે જો આ આકરી સાણી થઈ ગઈ અને આપણે ફૂલ આકરી લેવાની છે, સિક્કીની હોય ને એવી આકરી લેવાની છે, બહુ આકરી. તો આપણે બધી રસોઈ ચૂલે જ કરીએ છીએ. તો તમે કેમાં રસોઈ બનાવો કમેન્ટ કરજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે હવે આપણી સાહણી આવી ગઈ ને હવે આપણે લોટ નાખવાનું ટાણું થઈ ગયું, તો હવે આપણે લોટ નાખી દઈએ. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. જય માતાજી, જય હુરાપુરા બાપા.